જય માતાજી લોકોને મારા આજે ખાસ જણાવવાનું કે પાટણ જિલ્લાની બરોડા ગ્રામીણ બેંકોમાં સુવિધાના નામે ઘણી ખરી બેંકોમાં અભાવ હોય છે. જેમાં ખાસ કરીને બાસ્પા ગામે આવેલ બેંકમાં કેશ કે રોકડા હોતા નથી, તેથી વસ્તીને પાંચ પાંચ છ કલાક બેસી રહેવું પડે છે, તેમજ બીજા દિવસે પણ ધક્કો ખાવો પડે છે. તેમજ પાસબુકની એન્ટ્રી પણ પડતી નથી. તેમજ નાના નાના કામમાં વસ્તીને બેથી ત્રણ કલાક બેસી રહેવું પડે છે. મારા જાણવા મુજબ બાસ્પા ગામની આજુબાજુના બધા ગામો તેમજ સ્કૂલો, પ્રાથમિક શાળાઓ, સ્કૂલો ઘણી આવેલ છે. તેમને શિષ્યવૃત્તિના એકાઉન્ટ પણ તેમાં છે. તો કેટલા આ બેંકને એટલો બધો લોડ છે કે કોઈને બીજી શાખા ચાલુ કરવામાં રાજકારણીને કોઈ રસ નથી. હું છેલ્લા ચાલીસથી બેતાળીસ વર્ષમાં બેતાળીસ વર્ષથી આ જોતો આવ્યો છું કે આ વિસ્તારની આટલા ગામો વચ્ચે એક જ બેંક છે, છતાં વસ્તી કોઈ અવાજ ઉઠાવતો નથી. તેમજ હમણાં જ મને જાણવા મળ્યું કે રોકડાની બેંકમાં રોકડ હોતી નથી અને વસ્તીને હેરાન કરે છે. મેં જાતે પોતાના ખાતામાં ઉપાડવા માટે બે ધક્કા ખાધા, જેના માટે બેંક જો આપણી લોન લેટ ભરે તો તેની પેનલ્ટી, પેનલ્ટીનું વ્યાજ તેમજ નોટિસ બજવે છે. તેમ તેમના પણ એ પ્રમાણે કાયદો લાગે છે. જો તમને કેશ માટે બેથી ત્રણ કલાક ધક્કા ખવડાવે, પેલું પાસબુકની એન્ટ્રી ના કરે, તો આપણે તેમના ગ્રાહક છીએ અને ગ્રાહકને પડતી અસુવિધા માટે ગ્રાહક સુરક્ષા ફોર્મમાં તેમના વિરુદ્ધ કાયદો પણ લાગે છે. તો તેમના પણ પેનલ્ટી અને આપણે જે ધક્કા ખાઈએ છીએ તેના માટે તેમને પોતાના પગારમાંથી દંડ સરકાર ગ્રાહક સુરક્ષા કન્ઝ્યુમર કોર્ટ ભરપાઈ કરી તમને આપે છે. તો આ બાબતે જો અવાજ ઉઠાવો તો તો બેંકની સર્વિસ ફાસ્ટ થઈ શકે છે અને તેમને કર્મચારીઓને ભય રહી શકે છે કે કોઈ પણ આ કન્ઝ્યુમર કોર્ટ કે આરબીઆઈમાં જશે તો આપણી નોકરી તેમજ આપણા પગારમાંથી કટ થશે અને એમને પગાર વધારો પણ બંધ થઈ જશે. તેમજ આ મુહિમ મેં બાસ્પા બેંક માટે આજથી છ સાત વર્ષ પહેલાં ચલાવી હતી, ત્યારે દેના ગુજરાત ગ્રામીણ બેંક હતી. એના માટે હું ગાંધીનગર, પાટણ, એની મેઇન બ્રાન્ચ પાટણ છે જિલ્લાની, રાજ્યની ત્યારે ગાંધીનગર હતી. ત્યારે એક સ્પેશિયલ મેનેજરને એપ નિમણૂક કરી ત્યાં મૂકેલું હતું. તો બેંકનો વહીવટ બહુ સરળ થઈ ગયેલો હતો અને વસ્તી પણ સરળતાથી કામ કરતી હતી. તો આ જ મુહિમ મેં શુક્રવારે ગુરુવારે ત્યાંના પાટણ જિલ્લાના હેડને મળીને વાત કરી હતી કે જો હું અહીંયા આવી શકતો હોય અને અઠવાડિયે દસ દિવસમાં તમારી બેંકની સુવિધાઓ ચાલુ નહીં થાય તો હું ગ્રાહક સુરક્ષામાં અરજી કરીશ અને આરબીઆઈમાં અરજી કરીશ. તેમજ લોકોને કહેવાનું કે પોતપોતાના સરપંચોને કહો, એક ટીમ બનાવો, સરપંચોને લેટર પેડ લો અને મને જાણ કરો તો ઉપર ટોટલી આપણે ડોક્યુમેન્ટ ભેગા કરી બીજી શાખા ચાલુ કરાવવાનો ટ્રાય કરીએ. એટલું બધું હાર્ડ નથી કે બીજી શાખા ચાલુ ના થઈ શકે, કોઈને રસ નથી. તો આ રસ દાખવો. અને ખાસ કરીને સરપંચોને કહેવા માગું છું કે પોતપોતાના ગામોની ગ્રામ મિત્રો આપેલ છે તો એ ગ્રામ મિત્રોનો ઉપયોગ કરો, જેથી નાનામાં નાની રકમ વસ્તીને બેંકમાં ઉપાડવા ના જવી પડે અને પાંચ પાંચ કલાક હેરાન ના થવું જોઈએ. તેમજ આવી સુવિધાઓ માટે લોકો મારા વિડીયો ફેસબુકમાં જોઈ શકતા નથી, તો આ વિડીયો મારી YouTube channel Nadoda R T I K K, Instagram I D Kamlesh ત્રણ નવ ત્યાસી, બીજી Instagram I D Nadoda R T I K K, Facebook I D Nadoda R T I K K માં લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ લોકોને શેર કરો. આ જ સુવિધા બીજા જિલ્લાઓમાં પણ આ રીતે તમે ચાલુ કરાવી શકો છો. બીજી બેંકો, બીજું લોકો બાર બાર રૂપિયાના વીમા ભરે છે, જેમાં એક્સિડન્ટ કે કોઈ એક્સિડન્ટમાં મૃત્યુ પામે, કોઈ કોઈ અકસ્માતમાં મૃત્યુ પામે તો બે બે લાખના વીમા મળે છે. એની પણ મેં મુહિમ આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં ચલાવેલી હતી, જેમાં બેંક ઓફ બરોડાના ગ્રામીણ બેંકના દસ વર્ષ પાંચથી સાત વર્ષથી આ રકમ અટવાયેલી, જેટલાના ક્લેમ બાકી હતા એ તમે ડેટા કઢાવી શકો છો. તો એ ટાઈમે કમસે કમ ચાલીસથી આખા જિલ્લામાં પચાસથી સો લોકોને બે બે લાખ રૂપિયા પડ્યા હતા. તેના માટે મારે ભરૂચ, બરોડા ત્યાં જવું પડ્યું હતું. તેમાં પાંચ જણા સપોર્ટ આપવા તૈયાર હતા ખર્ચા રૂપે. ત્યારે આ મુહિમ મેં ચલાવી હતી. બસ આટલું જ કહેવું છે. તો આ વીડિયો લોકોને શેર કરો કે જેથી જાણકારી અનુભવાય, બેંકોના પોતાના અધિકારો જાણી શકે, વીમાવાળા તમને વીમા ના આપતા હોય એના ઉપર પણ કાયદેસર કાર્યવાહી થઈ શકે. બસ, જય માતાજી.